બિલકુલ બિલકુલ ધર્મેશ, અત્યારે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક અપડેટ, વધુ મોટા સમાચાર. ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો સર્વે હાલ ચાલી રહ્યો છે. જામનગર બેઠક વિશે આપણે વાત કરી કે જામનગર બેઠક આસાનીથી પૂનમબેન માડમ જીતી રહ્યા છે. હવે વાત કરીશું બારડોલી બેઠક વિશે. બારડોલી બેઠક પર આખરે શું પરિણામ આવશે? ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા, કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી, તેમનું ભવિષ્ય શું? શું બારડોલી બેઠકમાં વિપક્ષ કોઈ અપસેટ સર્જી શકશે ખરા? Gujarat First પર સૌથી મોટો સર્વે થોડીક ક્ષણોમાં. આખરે બારડોલીના જે પત્રકારો છે તે શું કહી રહ્યા છે, અહીંયા આખરે શું સમીકરણ રચવામાં આવ્યા છે, કયા મુદ્દાઓ સાથે ભાજપ અને કોંગ્રેસ મેદાનમાં ઉતર્યા હતા, કોણે દમખમ સાથે આ ચૂંટણી લડી છે, કયા મુદ્દાઓ છે તે વિરોધમાં ગયા, કયા મુદ્દાઓ તરફેણમાં ગયા, તે પણ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. પરંતુ તે પહેલા ધર્મેશ જોડે થોડી ચર્ચા કરી લઈએ. ધર્મેશ, અહીંયા પ્રભુ વસાવા અને સિદ્ધાર્થ ચૌધરી તેમનો સીધો જંગ. ભલે સહકારી ક્ષેત્રે સિદ્ધાર્થ ચૌધરીનું મોટું નામ હોય, પરંતુ આમ જોવા જઈએ તો લોકસભા ચૂંટણી લડવા માટે તેમની તાકાત થોડી ઓછી થઈ છે તેવું પહેલાથી જ લાગતું હતું. બારડોલી બેઠક પર આપનું શું મંતવ્ય?
ચોક્કસ દક્ષિણનો જે બેલ્ટ છે એની આ બેઠક છે અને લોકસભા માટે બહુ પ્રતિષ્ઠાભર્યો જંગ હતો. હવે તમે માનો કે નવસારીમાં CR પાટીલનો જીત પાકી હતી, એટલે જેટલા કાર્યકરો હતા એ દક્ષિણની જેટલી સુરતમાં જીતી ગયા હતા, એટલે જે કાર્યકરો જે હતા ભાજપના અને અગ્રણીઓ હતા એ તમામ તાકાત એમણે વલસાડ અને બારડોલી બધે જે વિસ્તારો લોકસભામાં છે ત્યાં લગાડી દીધી હતી. એને કારણે જેને કહેવાય કે ભાજપ માટે બહુ કપરા ચઢાણ ન કહી શકાય, કારણ કે બધો જ મેનેજમેન્ટનો લાભ તમને કહું કે જેમ અમરેલીમાં સુરતના વરાછાવાળા પહોંચી ગયા, એમ દક્ષિણ ગુજરાતના તમામ લોકો આ બારડોલી બેઠક ઉપર પણ કામ કર્યું છે. અને એને માટે જે નવા વસાવા સામે જે નવા કહી શકાય નવોદિત ઉમેદવાર, સહકારી ક્ષેત્ર નામ છે મોટું, પરંતુ રાજકારણમાં અને સહકારી, બીજું સહકારી ક્ષેત્રનું એક મહત્વનું છે, સહકારી ક્ષેત્રમાં જે માણસો એ રાજકારણમાં નથી ચાલતો. આ પણ એક ગુજરાતની તાસીરને તસવીર છે. એટલે એ દ્રષ્ટિએ પણ બારડોલીનો બેઠકનો જે પ્રતિષ્ઠાભર્યો જંગ છે એક પત્રકારોના મતે આપણે હમણાં જોશું, પણ એ જંગ બહુ મહત્વનો ગણાઈ રહ્યો છે.
બીજી મહત્વની બાબત એ છે કે બારડોલી એક એવી બેઠક છે કે જ્યાં સ્થાનિક મુદ્દા પણ નથી જોવાતા, રાષ્ટ્રીય મુદ્દા પણ નથી જોવાતા, ફક્ત ચહેરો જોવામાં આવે છે કે પ્રધાનમંત્રી મોદી. કારણ કે વર્ષોથી અહીંયા આપણે જોતા આવ્યા છે કે અહીંયા ફક્ત પ્રધાનમંત્રી મોદીનો 2014 કે પછી 19 તેમાં આ મુદ્દો જોઈને જ લોકો મત આપતા હોય છે. અને હવે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે, એટલે હવે મહાપોલના જે પરિણામ છે પત્રકારોના તે સામે આવશે. દક્ષિણ ગુજરાતની આ મહત્વની બેઠક બારડોલી, તે અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. પત્રકારો આખરે શું માની રહ્યા છે? ગુજરાત ફર્સ્ટે જે મહાસર્વે કર્યો છે પત્રકારોનો તે અંગે સમાચાર આવી રહ્યા છે. એક્ઝિટ પોલ બાદ હવે પત્રકારોના મતે બારડોલીનું ચિત્ર શું છે થોડી ક્ષણોમાં ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકશો. Gujarat First પર દિગ્ગજ પત્રકારોનો મહાસર્વે આપને જોવા મળશે.
26 પૈકી 24 પત્રકારના મતે ભાજપની ભવ્ય જીત થઈ રહી છે, એટલે કે 98%નો સ્ટ્રાઇક રેટ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે પત્રકારો મોટાભાગે માની જ રહ્યા છે કે અહીંયા બારડોલી બેઠક આસાની રીતે ભાજપ જીતી રહી છે.
ચોક્કસ, જે આપણે 26 પત્રકારોનો સર્વે આવ્યો એ દરેક વિધાનસભામાંથી લીધેલા છે. એમ આજ સવારથી જે દરેક લોકસભાનું છે વિધાનસભા દીઠ છે, એમાં 26માંથી 24 લોકોએ ભાજપને જીતાડ્યું, જીત બતાડી જ છે. એનું મેં તમને કીધું ને કે એનું આખું કાર્યક્ષેત્ર, બીજું તમે કહો કે ત્યાં માત્ર વિકાસ અને મોદી, આ બે બહુ મહત્વનો મુદ્દો થાય છે. અને 2014 જો, 19 જો અને સળંગ આ ત્રીજું હેટ્રિકમાં આ રીતે સતત કેન્દ્રમાં જે સરકાર બને એની તરફેણમાં ભાજપ આ બેઠક જાય છે, ભાજપ તરફી મતદાન થયું છે. અને સૌથી મોટો લાભ મેં તમને કીધું સુરત અને દક્ષિણ ગુજરાતના જે નવસારીની જે બેઠકો છે,
અને આ વખતે સુરતના કાર્યકરો બધા ફ્રી થઈ ગયા હતા એટલે બધાને ત્યાં મોકલ્યા હતા.
એટલે મેં કીધું કે વરાછાવાળા જે હતા એ અમરેલી ગયા અને આ લોકો છે એ બારડોલીમાં કામ કર્યું. તો કે દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં કોઈ પણ નુકસાન ન થાય એવી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પણ એક વોચ હતી અને એ વોચ મુજબનું, રણનીતિ મુજબનું અત્યારે આ પત્રકારોના સર્વેમાં પરિણામ દેખાઈ રહ્યું છે.
બિલકુલ બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ. તો આપણે બે બેઠક વિશે વાત કરી, જામનગર અને બારડોલી. આ બંને બેઠક હાલ તો ભાજપના ખાતામાં જઈ રહી છે, પરંતુ 4 જૂનના રોજ આપણને જાણવા મળશે કે આખરે જનતાએ શું નિર્ણય કર્યો છે. જ્યારે મતદાન પેટી ખુલશે ત્યારે ખ્યાલ આવશે કે આખરે કોણે બાજી મારી છે. મારી આ વિશેષ રજૂઆત આગળ પણ યથાવત રહેશે. રોકાઈશું નાનકડા વિરામ માટે, આપ જોતા રહો.